થરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ખુનનાગુનાના આરોપીને ગણતરીના કલાકોમા પકડી પાડતી local crime branch Palanpur, Banaskantha. Shri Chirag Kordiya, police મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ-ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાએ જિલ્લામાં બનતા શરીર તેમજ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તેમજ ગુનાઓના આરોપીઓને પકડી પાડવા અંગે કડક અમલવારી કરવા સુચના કરેલ હોઇ જે અન્વયે શ્રી વી.જી.પ્રજાપતિ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલ.સી.બી., બનાસકાંઠાના માર્ગદર્શન હેઠળ થરા પોલીસ સ્ટેશન “એ” ગુના મુજબનો ગુનો દાખલ થયેલ હોઇ ગુનાના કામનો આરોપી ગુનો કરી નાસી ગયેલ હોઇ જેને પકડી પાડવા માટે એલ.સી.બી. પોલીસ સ્ટાફના માણસો અલગ અલગ ટીમો બનાવી ગુનાના આરોપીને પકડી પાડવા માટે વોચ તપાસમા હતા દરમ્યાન ગુનાનો આરોપી પ્રહલાદભાઇ રામજીભાઇ નાઇ ને કંબોઇ મુકામેથી ગણતરીના કલાકોમા પકડી પાડી આગળની ઘટતી કાર્યવાહી કરવા માટે થરા પોલીસ સ્ટેશન સોંપેલ છે. ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ સાથે Ompuri Goswami, Banaskantha, Speed News seventeen live.